કોણ છે? તો કે તમે શોધી લો હવે તમારી રીતે, મેં તો તમને બતાવી દીધા, તમે શોધી લો, તમારા જે હોય એને લઈને જાઓ. માં, અમને ક્ષમા કરી દો, અમે આપનો અપરાધ કર્યો છે. પતિવ્રતા સતી નારીનો વ્રત ભંગ કરવા માટે અમે જે પાપ કર્યું છે માં, એની અમને સજા ન કરો, હવે ક્ષમા કરી દો, અમે ક્ષમા માગીએ છીએ. પણ એક શરત કે જેવી પરીક્ષા કરવા માટે તમે મારા માટે મોકલ્યા એવી પરીક્ષા જગતના કોઈ પણ સ્ત્રી ચરિત્ર માટે ન મોકલવા માટે તમે પહેલા પ્રતિજ્ઞાબદ્ધ થાઓ કે જેવી કસોટી મારી કરવા માટે તૈયાર થયા છો એવી કસોટી કોઈની કરવી નહીં. તો કે મેં આજ પછી માં આવી કસોટી અમે કોઈ નહીં. માએ હાથમાં જળ લીધું અને અનસુયા પતિવ્રતા સતી નારીએ હાથમાં જળ લઈને એક એક અંજલિ, પણ એક શરતે કે પુત્ર બન્યા છો તો ફરી પુત્ર બનીને તમારે મારે ત્યાં આવવું પડશે, આ તમે પેલા વચન આપો. અને ત્યારે ત્રણેય દેવોએ વચન આપ્યું કે માં, આપની આજ્ઞાનું અમે પાલન કરીશું. ત્રણેય દેવ પ્રગટ થઈ ગયા. દરેક સતીએ પાર્વતી માતા શંકરજીને લઈને ચાલ્યા, લક્ષ્મીજી વિષ્ણુજીને લઈને ચાલ્યા અને સરસ્વતીમાં બ્રહ્માજીને લઈને ચાલ્યા. પણ વચન એમણે આપ્યું હતું અને એ વચન પૂરું કરવા માટે માં અનસુયા અને અત્રિ ઋષિને તમને ખબર છે કેટલા સંતાન થયા હતા? કેટલા? કેટલા? ત્રણ. ક્યાં ક્યાં તમને ખબર છે? ક્યાં ત્રણ સંતાન ખબર છે? એક દુર્વાસા, એક ચંદ્ર અને ત્રીજા દત્તાત્રેય. માગસર સુદ પૂનમના દિવસે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો. બોલો દત્તાત્રેય ભગવાન કી.
હેલો મારો સાંભળો ને રણુજા નારા, એ હેલો મારો સાંભળો ને રણુજા નારાયણ, હેલો મારો સાંભળો ને રણુજા નારાયણ, હુકમ કરો તો પીર જાત્રા હું થાય, મારો હેલો સાંભળો ઓ જી.
હોજી રે મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી.
હે રણુજાના રાજા યજમાલજીના બેટા, વિરમ દેવના વીરા, રાણી નેતલના ભરતાર, મારો હેલો સાંભળો ઓ જી.
હોજી રે મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી.
હે gujarati વાણીઓને જાત્રાએ જા, gujarati વાણીઓને જાત્રાએ જાય, માલ દેખીને ચોર વાસે વાસે ધાય, મારો હેલો સાંભળો ઓ જી.
હોજી રે મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી.
હે ગાટી ગાટી જાણીઓને વસમી છે વા, એ ગાટી ગાટી જાણીઓને વસમી છે વાટ, બે હતા વાણિયાને ત્રીજો રે સંગાત, મારો હેલો સાંભળો ઓ જી.
હોજી રે મારો હેલો સાંભળો હોજી રે મારો હેલો સાંભળો
એ ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે જો, ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે જોર, એ મારી નાખ્યો વાણીઓને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો ઓ જી.
હોજી રે મારો હેલો સાંભળો, હોજી રે મારો હેલો સાંભળો.
એ ઊભી ઊભી વાણિયણ કરે રે પોકાર, ઊભી ઊભી વાણિયણ કરે રે પોકાર, સોગઠે રમતા પીરને કાને ગયો આવાજ, મારો હેલો સાંભળો ઓ જી.
હોજી રે મારો હેલો સાંભળો, હોજી રે મારો હેલો સાંભળો.
હે લીલુડો ઘોડલો ને હાથમાં છે તીર, લીલુડો ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા RAMDEVPIR, મારો હેલો સાંભળો ઓ જી.
હોજી રે મારો હેલો સાંભળો, હોજી રે મારો હેલો સાંભળો.
એ રણુજાના રાજા યજમાલજીના બેટા, વીરમદેવના વીરા રાણી નેતલના ભરતાર, મારો હેલો સાંભળો ઓ જી.
હોજી રે મારો હેલો સાંભળો, હોજી રે મારો હેલો સાંભળો.
હે ઉઠ ઉઠ વાણિયણ ધડ માથું જો, એ ઉઠ ઉઠ વાણિયણ ધડ માથું જોડ, ત્રણ રે ભુવન માંથી શોધી લાવું ચોર, મારો હેલો સાંભળો ઓ
હોજી રે મારો હેલો સાંભળો. હોજી રે મારો હેલો સાંભળો.
હે ભાગો ભાગો ચોર તમે કેટલે કે જા, એ ભાગો ભાગો ચોર તમે કેટલે કે જાઓ, એ વાણિયાનું માલ તમે કેટલા ડાળા ખાવ, મારો હેલો સાંભળો ઓ
હોજી રે મારો હેલો સાંભળો. હોજી રે મારો હેલો સાંભળો.
એ આંખે કરું યાદડો ને અંગરે કાઢું કો, આંખે કરું યાદડો ને અંગરે કાઢું કોટ, દુનિયા જાણ્યા પીર રામદેવનો ચોર, મારો હેલો સાંભળો ઓ
હોજી રે મારો હેલો સાંભળો. હોજી રે મારો હેલો સાંભળો.
લુવાણીઓને રાખી ગાય લુવાણીઓને ભલી રાખી ટેક, રણુજા શહેરમાં લીધો મારું હેલો સાંભળો. રામદેવના.